સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાની સર્કલ પાસે આવેલું આપનું કાર્યાલય ખાતે સેવાકીય પ્રવૃત્તિ દર રવિવારે શ્રીરંગ આયરે અને રાજેશ આયરે દ્વારા આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલું આપનું કાર્યાલય ખાતે દર રવિવારે સેવાકીય પ્રવૃત્તિ રાજેશ આયરે તથા શ્રીરંગ આયરે દ્વારા આયુષ્યમાન કાર્ડનો કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં વોર્ડ નંબર 9ના વિસ્તારના લોકો દર રવિવારે કેમ્પનો લાભો લે છે.